ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપે લોકતંત્રની હત્યા કરી હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ કર્યો છે. આમ આદમી પાર્ટીના 8 ઉમેદવારોના ફોર્મ રદ થવા મામલે આજે ઈસુદાન ગઢવીએ માહિતી આપતા ભાજપ ઉપર પ્રહાર કર્યા છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપે લોકતંત્રની હત્યા કરી હોવાનો આક્ષેપ આમ આદમીના પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કર્યો છે અને કહ્યું છે કે ભાણવડમાં ભાજપે ઉમેદવાર જ ન ઊભા થાય તેવા પ્રયાસ કર્યા છે. ભાણવડ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના મંત્રી મુળુભાઈ બેરાના પુત્રના દબાણથી રિટર્નિંગ ઓફિસરે ફોર્મ રદ કર્યા છે. પુરાવાનો પણ નાશ કર્યો છે. ભાજપવાળા કંસના વંશજ છે, કોઈના સગા નથી. તમે ભાજપના કાર્યકર્તા હશો અને આડા ચાલશો તો અમરેલીની જેમ તમારી દીકરીઓના પણ સરઘસ કાઢશે જ. ભાજપનો સગો મામો પણ ઊભો હોય તો તેને કંસ જ સમજજો. ભાજપના નિશાનવાળું બટન ક્યારેય દબાવતા નહીં. આ ચૂંટણી પંચના નિયમોનો ભંગ છે. ભાણવડમાં વોર્ડ નંબર 2 અને 6 નંબરમાં આપ મજબૂત હતી એટલે ભાજપના મંત્રીના દબાણથી આ ખેલ કર્યો છે. વાંધા અરજીનું રેકોર્ડિંગ પણ આરઓ પાસે નથી. આરઓએ મંત્રીના કહેવાથી તમામ પુરાવાનો નાશ કર્યો છે. વાંધા અરજી લેખિતમાં લેવાની જરૂર હતી અને ઉમેદવારોને જાણ કરવાની જરૂર હતી. ટેકેદારોની સહીનો દુરુપયોગ ન થાય તેવા આશયથી ફોર્મ રદ કર્યા હોવાનું કહેવામાં આવે છે. ચૂંટણીનું નાટક કરવામાં આવે છે.
નગરપાલિકાઓની ચૂંટણીમાં પણ સરેઆમ લોકતંત્રની હત્યા કરી છે. આજે અમે પુરાવા સાથે આપની સમક્ષ આવ્યા છીએ. ભાજપ અહીંયા લોકપ્રિય નથી, પરંતુ જે રીતે વિપક્ષના લોકોને દબાવવું, વિપક્ષના લોકોને કઈ રીતે ડરાવવું, એને ફોર્મ ન ભરવા દેવા, તાનાશાહી આખી ચાલી રહી છે. લોકશાહી જેવું કાંઈ નથી રહ્યું. અને મારે દુઃખ સાથે કહેવું પડશે કે ચૂંટણી આયોગ અને ભાજપના અહીંના ચૂંટણીના જે અધિકારીઓ છે એ માત્ર ને માત્ર ભાજપના મંત્રીઓના દલાલો બનીને બેસી રહ્યા છે.
ઈશુદાન ગઢવીએ કહ્યું હતું કે ભાણવડમાં નગરપાલિકામાં ભાજપ આવે એમ ન હોવાથી આપ અને congress સાથે ન આવે એવા પ્રયાસ કર્યા છે. આપના લોકોને ધમકી આપી પણ આપના સ્થાનિક એક પણ ડગ્યા નહીં. અમારી લીગલ ટીમે જરૂરી પુરાવા રજૂ કર્યા છે. ભાણવડમાં ફોર્મ રદ કરી લોકશાહીનું ખૂન કર્યું છે. રિટર્નિંગ ઓફિસર ઉપર દબાણ લાવીને અમારા ખુલાસા માંગવામાં આવ્યા નથી. સાંજે 4 વાગે પાછળથી આરઓએ ઉમેદવાર નીકળી ગયા પછી ફોર્મ રદ કર્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.